Navsari ખાતે છેલ્લા ઘણા સમયથી પ્રીત ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવતા પ્રીતિ માલુ અને તેમની ટીમ દ્વારા ચૈત્રી નોરતામાં કીડિયારા ભરવાનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. Navsari ખાતે છેલ્લા કેટલાક સમયથી પ્રીત ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવતા અને સેવાકીય પ્રવૃત્તિ તેમજ જીવદયાની પ્રવૃત્તિ કરતા પ્રીતિ માલુ અને તેમની ટીમ દ્વારા જીવદયાના અનેક કાર્યો કરવામાં આવે છે. ત્યારે ભારતીય સંસ્કૃતિમાં પશુ પક્ષી અને પર્યાવરણની જાળવણી માનવ દ્વારા જ કરવામાં આવે છે. ત્યારે ચૈત્ર મહિનાની ગરમીમાં કીડીઓ દ્વારા જંગલ વિસ્તારમાં અને સૂકા વિસ્તારમાં મોટા મોટા માટીના દરો બનાવવામાં આવે છે. તેવા સમયે પ્રીતિ માલુ અને તેમની ટીમ દ્વારા જંગલ વિસ્તાર અને જે વિસ્તારોમાં કીડીઓ દ્વારા દર બનાવવામાં આવ્યા હોય તે જગ્યાએ જઈ અને કોપરું, ઘી, ગોળ, બાજરીના લોટનું મિશ્રણ બનાવી તમામ કીડિયારા પૂરવામાં આવ્યા હતા. આમ પ્રીત ફાઉન્ડેશન દ્વારા કીડિયારા પૂરી અને એક નવીન પ્રકારની જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેના થકી લોકોમાં અવેરનેસ આવે અને દુનિયામાં વસતા નાનામાં નાના જીવોને રક્ષણ અને પોષણ આપી શકાય તેવો દાખલો પણ બેસાડવામાં આવ્યો હતો.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કહેવાયું છે કે પશુ, પક્ષી અને પર્યાવરણ આ ત્રણેયનું જતન કરવું એ આપણી માનવી તરીકેની ફરજ હોય છે. તો એમાં આ એક કીડીનો પણ સમાવેશ થાય છે કે નાનામાં નાનું સૂક્ષ્મજીવ જેની નોંધ લેવાતી હોય છે આપણી ભારતીય સંસ્કૃતિમાં. જેમ કે આપણા ઘરમાં બાળક હોય, બચ્ચું હોય, નાનામાં નાનું બચ્ચું, એ પણ અગર જો ચાલતું હોય, ચાલતું શીખે અને જો ત્યાં કીડી ફરતી હોય તો આપણે કહીએ છીએ કે બચ્ચા જોજે, કીડી છે અહીંયા, પગ નહીં મુકાઈ જાય. તો જ્યારે ભારતીય સંસ્કૃતિમાં આટલું કીડીનું મહત્ત્વ છે, તો જ્યારે ચૈત્ર મહિનામાં આ ફૂલ ગરમીની સિઝન હોય છે, તેમાં કીડી એમનો ખોરાક શોધવા માટે બહાર નીકળતી હોય છે આવી કાળઝાળ ગરમીમાં. તો એ આવી રીતે બહાર નીકળે ત્યારે આપણા પગ નીચે કેટલી કીડીઓ મરતી હશે. તો એના માટે કે આપણા આવી રીતે ન થાય એની માટે આપણે કીડિયારું ભરવું જોઈએ કે એક પર્ટિક્યુલર અલગ અલગ જગ્યા પર કીડિયારું ભરીને મૂકી દઈએ તો એ લોકોને આવી રીતે ખોરાક શોધવા માટે રસ્તા પર અલગ અલગ આવી રીતે વચ્ચે નહીં આવવું પડે. અને કીડિયારું ભરવામાં અમે આ વખતે એવી રીતે કર્યું કે શ્રીફળની અંદર એમનો ખોરાક ભર્યો કે જેથી કરીને એમને એ શ્રીફળમાં ભરવાનું રીઝન એ છે કે એકથી દોઢ મહિનો એમને આ ખોરાક પૂરો પડી રહેશે. એ કીડિયારામાં અમે બાજરીનું ભડકું, ખાંડ અને ઘી અને કોપરું, આ ચાર વસ્તુ તમે કીડિયારામાં ભરી શકો છો. તો તમે દરેક વ્યક્તિ આવી રીતે આગળ આવો અને આ બધી જે આપણી માનવી તરીકેની ફરજ છે એ પૂરી કરો. અમારી સાથે આ મિશનમાં જોડાઓ અને તમારી રીતે પણ કરી શકો છો. હું દર બસ સમાજને એ જ અપીલ કરવા માગું છું કે દરેક વ્યક્તિ આવી રીતે જો આ અબોલ જીવો માટે આગળ આવશે તો આવનારા ગ્લોબલ વોર્મિંગના સમયમાં આપણને તકલીફ નહીં પડશે. અસ્તુ.
Bureau report, N T C News, Navsari.